ગુજરાત સરકારના મંત્રીએ રાહુલ ગાંધી પર આકરા પ્રહારો કર્યા છે. આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિના આકરા પ્રહારો સામે આવ્યા છે. રાહુલ ગાંધીનો પરિવાર ક્યાં છે તેની કોઈને ખબર નથી તેવું કહ્યું છે. રાહુલ ગાંધી મહિનાઓ સુધી સંતાઈને ક્યાં જાય છે? હું મોદી પરિવાર કહેવા બધા તૈયાર છે, પણ હું ગાંધી પરિવારનો એવું કહેવા કોઈ તૈયાર નથી. સુરતના માંડવીના સઠવાવ ખાતે મોદી પરિવાર સભામાં આ મોટું નિવેદન આપ્યું છે.
દેશના વિપક્ષના નેતા રાહુલ ગાંધી જ્યારે આક્ષેપ કરતા હોય કે મોદીનો કોઈ પરિવાર નથી, ત્યારે મારે એને પૂછવું છે, એક આંગળી તમે ચીંધો છો ને તો ચાર આંગળી તારી બાજુ આવે છે, તારો પરિવાર ક્યાં છે એ તો તું બતાવ મને. કે હંતાડીને તું મહિના મહિના બહાર જાય છે એના માટે કે હું એ ચોખવટ કર. દેશને ચોખવટ કરવી પડે, કરવી પડે કે ના કરવી પડે ભાઈ? કરવી પડે ને. એટલે અમારા નરેન્દ્રભાઈએ તો એમ કીધું કે હું નાનો હતો ને ત્યારથી મેં ઘરબાર છોડી દીધું છે, તો તમારે તો ચોખવટ બી નથી કરવી અને દેશની જનતાને સાચી વાત પણ નથી કહેવી. એટલે હું એને પૂછું છું કે હવે પછી તમે મોદી પરિવારના અમે જે રીતે છે ને તે રીતે તમારે હિન્દુસ્તાનમાં એક પણ માણસ કહેવા લાયક નથી કે હું ગાંધી પરિવારનો છું.
તો આ સાથે હવે